નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદ જિલ્લામાં લોની બોર્ડર પર વસેલા બેહટા હાજીપુર ગામમાં ગત રાત્રે ભીષણ આગની ઘટના બની છે. ત્રણ માળના મકાનમાં ભીષણ આગ લાગી ગઈ, જેમાં પરિવારના પાંચ લોકો જીવતા ભૂંજાયા હતા. મૃતકોમાં બે મહિલાઓ અને બે બાળકો સામેલ છે. પોલીસે મૃતદેહને કબજામાં લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. પોલીસ તપાસમાં આગ લાગવાનું કારણ પણ સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર આગ શોર્ટ સર્કિટ થવાથી લાગી હતી, પરંતુ પાંચે લોકો આગમાં લપેટાયેલા ઘરમાંથી બહાર નીકળી શકતા હતા, પોતાનો જીવ બચાવી શકતા હતા, પરંતુ જીવતા ભૂંજાઈ ગયા, કેમ કે તેઓ ઘરથી બહાર નીકળી જ ન શક્યા. તેમને બહાર નીકળવાનો રસ્તો જ ન મળ્યો. પાંચે લોકો ચીસો પાડતા રહ્યા, પરંતુ આગની લપેટોને જોઈને કોઈ તેમને બચાવવાની હિંમત કરી શક્યા નહીં. પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર મૃતદેહો ઘરના રૂમમાં સીડીઓ અને મેઇન ગેટ પર મળ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું કે પાંચે મૃતક જીવ બચાવવા માટે છત તરફ દોડ્યા, પરંતુ છતના દરવાજા પર તાળું હતું. મેઇન ગેટ પર પણ બહારથી તાળું હતું. ચાવી પણ ગ્રાઉન્ડ ફ્લોર પર મૂકેલી હતી, કેમ કે ઘરના મોભી ઇશ્તિયાક નમાઝ પઢવા મસ્જિદ ગયા હતા, જેથી તેમનો બચાવ થયો હતો.